વંદે સૂર્ય શશંખ વહની નયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશયં ચ વરદમ, વંદે શિવમ શંકરમ, વંદે શિવો શંકર. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. બટુક હનુમાનજી મહારાજ કી જય, ભૂતનાથ મહાદેવ કી. આજે સ્વર્ગસ્થ છગન દાદાના સ્મરણાંજલિ રૂપે આજ ભજનાંજલિનો કાર્યક્રમ અહીં રાખ્યો છે. ત્યારે ભજન શરૂ થયા પહેલા જે જીવાત્મા અહીંથી ગયો હોય એની પાછળ નામસ્મરણ જેટલું બને એટલું, એટલા માટેની આ રાત્રિ હોય છે. કારણ કે બાર દિવસ આ આત્મા જ્યારે ઘરથી વિદાય લીધી હોય ને ત્યારે બાર દિવસ સુધી એની ઘરની આજુબાજુ ફર્યા કરે ને પછી બારમે દિવસે એનું તર્પણ થાય ને વિધિ થાય પછી આત્માનો મોક્ષ થતો. એટલે એ આજના રાત્રિ ભજન સંધ્યા, ભજન સંતવાણી એ અહીંયા જે આત્મા ગયો હોય એ અહીં સાંભળતો હોય ત્યારે એવા છગન દાદાના સ્મરણાંજલિ રૂપે જ્યારે ભજન રાખ્યા છે ત્યારે આપણે બધાય હું તમે સાથે મળીને પછી ભજનો શરૂઆત થશે. એટલે અહીંયા ટાઈમે થઈ ગયો હતો મને કે તમે હવે શરૂ કરાવી દો, એટલે હું અહીંયા એક ધૂનથી આપણે શરૂઆત કરી. તમે બધાય તાલી પાડી ધૂન કરાવો થોડીક વાર, પાંચેક મિનિટ પછી આપણે આગળનો ભજનનો સંતવાણીનો કાર્યક્રમ શરૂ થાય. તો આપણે બધા સાથે મળી અને સ્વર્ગસ્થ આત્માને આપણે ધૂન દ્વારા સ્મરણાંજલિ ભજનાંજલિ આપણે બધા આપી. તો થોડીક વાર પાંચેક મિનિટ માટે બધા તાલી પાડી નામસ્મરણ કરજો, ધૂન કરાવો અને ભગવાનનું નામ લઈ. કારણ કે ભૂતનાથને ખૂબ માનતા હતા, ભૂતનાથ ઈષ્ટદેવ, જો અહીં ફોટો પણ લગાડ્યો ભૂતનાથ મહાદેવનો, તો એવા મહાદેવના ઉપાસક હતા અને એની પાછળ આ સંતવાણી ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે ધૂનથી આપણે બધા શરૂઆત કરી. સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતા રામ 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 બોલો સીતા.
એ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ બોલો સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતા રામ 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 સીતારામ રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ. ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ મારા કહ દેના વો જાને વાલે રઘુવીર કો પ્રણામ મારા કહ દેના. પ્રણામ હમારા કહ દેના સીતારામ હમારા કહ દેના. પ્રણામ ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના વો જાને વાલે રઘુવીર કો પ્રણામ મારા કહ દેના. એ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ. બધા તાલી પાડો, તાલી પાડો. થોડીક વાર આપણે ધૂન કરી, પછી તમ તારે તમારી રીતે જેમ મોજ આવે એમ ભજન. બધા વાહ ખુરશીમાં બેઠા છે એને તાલી તો પડાય.
શ્રી રામચંદ્ર અવતારી કો और લક્ષ્મણ ધનવાધારી કો, શ્રી રામચંદ્ર અવતારી કો और લક્ષ્મણ ધનવાધારી કો, શ્રી સીતા જનક દુલારી કો પ્રણામ મારા કહ દેના. શ્રી સીતા જનક દુલારી કો પ્રણામ મારા કહ દેના. વો જાને વાલે રઘુવીર કો પ્રણામ મારા કહ દેના. શ્રી રામ કી માતા કૌશલ્યા और દશરથ ધીરજ ધારી કો, શ્રી રામ કી માતા કૌશલ્યા और દશરથ ધીરજ ધારી કો, શ્રી ભરત કી માતા કૈકેયી કો પ્રણામ હમારા કહ દેના. શ્રી ભરત કી માતા કૈકેયી કો પ્રણામ હમારા કહ દેના. વો જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના. સીતા રામ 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 સીતા રામ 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 રાધે શ્યામ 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 સીતા રામ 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 બોલો રામ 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 રાધે શ્યામ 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 સીતા રામ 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 સીતા રામ રામ. ભરત શત્રુઘ્ન ભૈયા કો और छोटी मात सुमित्रा को, श्री भरत शत्रुघ्न भैया को और छोटी मात सुमित्रा को, अलव कुश आज्ञाधारी को प्रणाम हमारा, कह देना श्री लव कुश आज्ञाधारी को प्रणाम हमारा, कह देना वो जाने वाले रघुवीर को प्रणाम हमारा, कह देना सीता राम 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 सीता राम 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 राधे श्याम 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 सीता राम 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 राधे श्याम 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 सीता राम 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 सीता राम राम। सुग्रीव को और अंगद सेना सारी को, श्री हनुमान बल सुग्रीव को और अंगद सेना सारी, आ पूरी अयोध्या नगरी को प्रणाम हमारा, कह देना श्री पूरी अयोध्या नगरी को प्रणाम हमारा, कह देना सीता राम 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 सीता राम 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 राधे श्याम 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 सीता राम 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 सीता राम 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 राधे श्याम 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 सीता राम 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 राधे श्याम श्याम।
શ્રી વાલ્મીક રામાયણ કો, શ્રી શ્રી વાલ્મીક રામાયણ કો और ચારે વેદ પુરાણો કો. શ્રી વાલ્મીક રામાયણ કો और ચારે વેદ પુરાણો કો, શ્રી સીતા માત કલ્યાણી કો પ્રણામ હમારા દે દેના. શ્રી સીતા માત કલ્યાણી કો પ્રણામ હમારા દે દેના. वो जाने वाले, वो जाने वाले रघुवीर को प्रणाम हमारा कह देना, प्रणाम हमारा कह देना, सीताराम हमारा कह देना। ओ जाने वाले रघुवीर को प्रणाम हमारा कह देना, वो जाने वाले रघुवीर को प्रणाम हमारा। हे सीताराम राम राम बापा राम राम राम, सीताराम राम राम बापा राम राम राम, सीताराम राम राम बापा राम राम, सीताराम राम राम बापा राम राम। सीताराम राम राम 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 सीताराम राम सीताराम राम राम सीताराम राम राम सीताराम राम राम सीताराम राम सीताराम राम राम सीताराम बोलो सीताराम राम राम सीताराम राम राम सीताराम राम राम सीताराम। ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, શિવાય નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. બોલો ભૂતનાથ મહાદેવ કી નમઃ પાર્વતી પતયે હર. પધારો પધારો, જય જગત, જય જગત.